કાઢે ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છું, હું પણ મોજમાં જ છું. તો આજે આપણે જાગ્યા છીએ સવારના સાડા પાંચે, કેમ કે જવાનું છે આપણે રીંગણા તોડવા અને ટાઈટ કાંઈ છે અત્યારમાં. તો હાલો આપણે હવે રીંગણા તોડવા ભાગી દઈએ, કેમ કે થઈ ગયું મોડું. સાડા પાંચના રોજ જાગી દી ચાર વાગે, આજ મોડું છું, હવે ભાગી દઈએ. થોડોક આપણે તાપ ધગધગાવ્યો સવારમાં, ટાઢ છે બહુ. જો ફેમિલી, એટલા ઉતારી લીધા. ઝાકળ એવો છે, આમ તમે જોવો તો ખરા. હે, હું કહો બાબુ, કેટલા હે તમારે બે? હે, દસ દસ કિલા. હા, તો લેતા આવો. તો હવે તોડાવા આવ્યા છે અને પછી આપણે લઈને જવાના હતા. આજે જો આવા હે એક નંબર. ઝાકળ તો જુઓ ફેમિલી, ધવાડા કાઢે ધવાડા બધે, એટલી ટાઈટ પડી. જુઓ કાઢે ને.
જો એક અહીંયા રીંગણો, અહીંયા હે, અહીંયા. આને કહેવાય મેથી. તો આપણા રીંગણા વહી ગયા. હવે આપણે ગાડી સર્વિસમાં મૂકી દેવી. ઓહો, ગાડી તો ભરાઈ ગઈ. હા, ઇલા, તો આપણે સર્વિસમાં મેક આવી. તો આપણે તળાતળી વી આવ્યા. હા, અને ઘડીક હુતા. હા, કેમ કે થાકી ગયા ને, આખું બળે બહુ, એમ કે સાડા પાંચ ના જાગી ગયા આજ. આખું બળતું ને થાકી ગયા. તો હવે આપણે ગાડી ધોઈ લેખશે, કેમ કે સારી તો રાખવી જ પડશે, એટલે ધોઈ લેખશે ગાડી. ચાલો હવે ગાડી ધોઈ લેખશે આપણે. લેટ છે તો હવે આમ આખી શોભન છેલી છે, ગારો ગારો. હવે તો ધોઈ લાગશે આપણી ગાડી.
ઓલે ભલે. જો આપણે ગાડી ઠેકાણે લઈ આવ્યા ધોવાની જગ્યાએ. હવે આપણે આનું મશીન લઈ આવી ધોવાનું. આપણે લાવેલા છીએ પાંચ હજાર વાળું મશીન, તો આપણે લઈ આવી અને પછી મની ધોવા. જો આ લાવેલા છીએ આપણે એક્સ્ટ્રા પાવર, આપણે પાંચમાં આવ્યું. હા, થોડાક દી પહેલાં લાવ્યા આજે. આ કાંઈક એટલું હારે આવેલું છે. આ ફૂટવાલ છે એનો. આ લીલી, પછી આ નળી આવે, આ લીલી, એટલું અવળું છે કંઈક. ચાલો આને ઉપાડીએ. જો આપણે મશીન ગોઠવી દીધું, અહીંયા મેકી દીધું. હવે મનસ્યો આપણે કુંડીમાં પાણી ખેંચી નાખીને ધોવા. હવે વીસ ફૂટ નળી આવે, એક મોઢું આપણે ભેટ કરવાનું આપણે, જો આમ, અને પાણી ખેંચ અહીંથી આપણે ફગાવશે. પછી આ પ્રેશરનો કાંટો છે, જેટલું પ્રેશર છે કે આપણે આ હારે આવેલું હોય ત્યાં આમ ચડાવી દેવાનું આપણે આમ. આનાથી શું છે, કચરો ન માલ જાય. ચડી ગયું. હવે આ ખોલવાનું નથી, આ છે ને હવે તો અહીંયા આવી ગયું. પછી આ બોરિયું અહીંયા આમ ચડાવી દેવાનું. આપણે શેરા નાખી દીધા, હવે શરૂ કરી દઈએ. કેમ થાય એમ ટચ મારીએ એકદમ. આવી જશે પાવર.
હજી પાણી નથી આવ્યું, આવું થાય છે. આ બંદૂક હારે આવે. આવી ગયું છે હવે. જો આ પ્રેશર જોવો તમે એકદમ, જો આમ પ્રેશર જોવો તમે એકદમ. બંદૂક હારે આવેલ છે એટલે પ્રેશર ના ઓછું કરી લખ્યું થોડું. આપણી ગાડી છે જોવા દસ ફૂટ ફગાવે. જોવા જોવાનું કરી દીધું શરૂ આપણે. બધો ગારો કાઢી નાખે જોવા. જોવો તો તો આપણે ગાડી ધોવાઈ ગઈ છે અને ગાડી ધોઈ નાખી જામ પડી એટલે પર ડેલામાં બની ગઈ ને મસ્ત એકદમ ગાડી બની ગઈ ને એક નંબર. તો આપણે ગાડી ધોઈ નાખી છે અને એક નંબર બની ગઈ. અને એ મશીન પાંચ હજારનું આવ્યું આપણે. તો બધાને ઘર ઘર તો ગાડી ધોવે તો સારું પડે લેવું હોય તો. ને આમાં તો જો બીજું આપણે ખેતરમાં આંટો મારવા આવ્યા છીએ. આ ઉગી ગયો આપણો રસકો, જોવા એક નંબર ઉગ્યો ને પેલો રસકો ઉગી જશે. ને બીજું તો આમાં આટા મારીએ આપણે. હાંજ પડવા આવી હવે. આટા મારી આમ પોપીઓ આવી ગયો આપણો. ઓલખરે આપણે એક વીડિયો બનાવ્યો હો તે દુના હજી એકે નથી પાક્યા, અમારી એકે નથી પાક્યા. પાક્યા હોત તો તમને બધાને બરકત ખાવા હું પોપિયા. જો આ એક પીળું છું અહીંયા, એ પીળું છું એક ડૂટી ફૂટી પોપિયા છે બા, પણ પાક્યા નથી એકે.
આ નાયરુની આ પર ખેલી આપણી વાડી એકા અહીંથી તે ઠેઠ અહીંયા લગન અને અહીંયા આ હેઠો પૂરો થઈ જાય. તો વિડીયો ઘણો લાંબો થઈ જશે, એટલે પછી હવે વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.